લઈ લે છૂટા હોય તો.
જો પેલા છે ને બતક, બગલા છે, બતક.
અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે.
હા, હણકાજી આપણે હતા ને ટોરાણ ટોરાણ, એ મને ના સાંભળે.
હું નાખતા છે એટલે?
આને કાયમ.
આ તો માણસ નાખેલ છે, આ તો માણસ.
ના હો તઈ રહ્યા.
ઓલી શું હે બગ?
અમે તો રોકી ધૂળ ચડાવી.
પક્ષી.
આગળ હજી હિંગડા વાળા હે હો, જોવા જવું હોય તો.
પાછા આમ રિટર્ન આવો એક વખત.
હા.
ક્યાં?
ઓલા ઢોલકા વગાડે ને ત્યાં રમવાનું છે, વારે રમીએ.
રાધે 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 રાધે.
બીજો પરિવાર છે ને જામનગરનો, એ આપણે ડાંગર આયા છે. હા, બીજા બાકી બીજા બે.
હા, તો અમારે બી કરવો જ બાકી છે. હાલો ડાયરેક્ટ રામે રામ.
હા હા, ભલે ભલે, રામ રામ કરીએ હવે,
હા, લઈને હાલો રામે રામ.
હા, ક્યાં માનતા ને કાલ? હેલો, રમણ રેતીમાં લોટવા. આજ લોટવું હોય ભાવ. હે, લોટવા જાઉં.
રમણ રેતીમાં લોટ્યો.
હા
જય કનૈયા લાલ કી.
હા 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 હા. એ રમણ રેતી કાન ચૈડા કદમ ને ડાળ હેઠા ઉતરો ને કદમ વૃક્ષ યમુનાજીના કાંઠે.
ક્યાં આવ્યો રે?
શ્રીમદ યાત્રા દર્શન પરિક્રમા પૂર્ણ કરજો. હે જમના મૈયા, અમારા ઘરમાં અમારા પરિવારમાં આનંદ કરજો. અમારા વડીલોને નિજ ચરણારવિંદમાં વાસ આપજો. છોકરા છૈયાને રાજી રાખજો, આનંદ રાખજો.
સામે દેખાય છે ને મથુરા હે, આપણે બેઠા એ ગોકુળ.
શ્રીમદ ગોકુલમાં શ્રી યમુનાજીના કાંઠે પોત પોતાના માતા પિતા વડીલોના ઉદ્ધાર માટે ભોજનમાં અન્નદાનમાં યથાશક્તિ જે અમે કરીએ સ્વીકાર કરજો. બોલો જમના મૈયા કી.
જય.
ઊંચા હાથ કરો, હસો એક વાર. આહા હા, કોઈને તકલીફ તો નહીં મળી? હવે જેનો જે ભાવ હોય આપણો નામ લઈને બ્રાહ્મણને દક્ષિણા આપજો, આશીર્વાદ લેજો और જમનાજીના છાંટા મારીને પાછા આવીએ. જેનો જે ભાવ હોય આપણું નામ લઈને દક્ષિણા આપજો. એક ગુજરાતીના ગોર તમારા રોટલા ખાવે એટલે તમારા ગુજરાતી બોલે. કોઈને તકલીફ તો નહીં મળી? બધાને આનંદ આવ્યું? યમુનાજીના કાંઠે કરાવે બ્રાહ્મણ ભોજન. મંદિરમાં થાય ગૌદાન और યમુના કાંઠે થાય બ્રાહ્મણ ભોજન. 1000 2000 નહીં માંગે. એક બ્રાહ્મણને જમાડે યમુનાજીના કાંઠે, ઘેરમાં 1000 બ્રાહ્મણ જમાડે બરાબરનો ફલ મળે. એક બ્રાહ્મણ ભોજનમાં 100 રૂપિયાનો ખર્ચા થાય.
બે બ્રાહ્મણ જમાડે માતા પિતાના માટે, આમાં 200 રૂપિયાનો ખર્ચા થાય. બધા પરિવારના નામથી 5 બ્રાહ્મણ જમાડે, આમાં 500ના ખર્ચા. જેની આત્મા રાજી થઈ હોય કે મારા આનંદપૂર્વક દર્શન કરાયું, મહેનત કરી, તો મહારાજના બી 100-200 રૂપિયા અમારે આલવાના. તો આપણો નામ લઈને બ્રાહ્મણને દક્ષિણા આલવાની, આશીર્વાદ લેવાના, જમનાજીના કાંઠે જઈને જલ લઈને માથે ચડાવવાના, પછી સીધા ગાડીએ ચાલવાના છે. બોલો જમના મૈયા કી પેલા જમનાજીને હાથ જોડ કરો બધાએ.
જય.
બધાએ મોડા બોલો શ્રી યમુનાજી. રાધા કોણ છે? રાધા और કૃષ્ણ બે એક જ છે. બેના શરીર જુદા છે પણ બેના પ્રાણ એક જ છે. રાધા ભગવાન નારાયણની ભક્તિનો અવતાર કહેવાય. કૃષ્ણ નારાયણ અવતાર છે ઓર રાધા નારાયણની ભક્તિ છે. ઓર રૂકમણી કોણ છે? આ લક્ષ્મી છે, તમારા દ્વારકામાં બિરાજે. અહીંયા બ્રજભૂમિમાં લક્ષ્મીનો વાસ નથી. અહીંયા બ્રજમાં કોણનો વાસ છે? ભક્તિનો. અહીંયા રાધાજીનો વાસ, અહીંયા યમુનાજીનો વાસ. રાધાજી અને યમુનાજી બેઉ ભક્તિ સ્વરૂપા છે. બોલો યમુના મૈયા કી બોલો કનૈયા લાલ કી
જય. જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આ કુંડનું નામ કહેવાય છે બાલોચિયા કુંડ. સાંભળો, ઠાકોરજી 6 દિવસના થયા તો માતા યશોદાએ ધરતીના લુગડા હોય તો આ કુંડમાં ધોયું.
એ વાહ તારા દાદા ગોતે જઈ રહ્યા ભાઈ, ફોન કરે.
આ બાજુમાં સાંભળો, આ તો બડનો વૃક્ષ છે, એમના પાછળમાં છે કદંબનો વૃક્ષ. ઠાકોરજી કદંબની ડાળીએ બેહીને મુરલી બગાડતા, બધી ગાયોને અહીંયા ભેગા કરતા. અને અહીંયાથી આગળમાં 2 કિલોમીટર આગળમાં છે માધવવન. ઠાકોરજી પોતે અહીંયાથી ઉઘાડા પગે ગૌ ચરાવવા માટે જતા. ધન્ય ધન્ય ગોકુળની ગાય ઓર નિત ઉઠ કૃષ્ણ ચરાવન જાય. મથુરાની દીકરી ઓર ગોકુળની ગાય કરમ ફૂટે તો આ બીજા ગામમાં જાય. મથુરામાં જે ચોવા લોકો રહે, આ લોકો પોતપોતાની દીકરીની લગ્ન મથુરામાં કરે, બીજા ગામમાં લગ્ન કરતા નહીં. ઓર ગોકુળ ગામની જે ગાયું હોય એને કોઈ વેચાતી નહીં, બિક્રી નહીં કરે. કોઈ બ્રજવાસીના પાસે ગાયોને ખવડાવવા માટે નહીં હોય તો અહીંયા ગૌશાલાઓ બની છે, ગૌશાલાઓમાં આપી દે, પણ ગોકુળના ગાયની બિક્રી નહીં થાય. અહીંયા તમે મોટા મંદિરમાં જાશો તો અહીંયા મોટું દાન ક્યાં થાય છે ગોકુળમાં? અહીંયા ગૌદાન કરવામાં.
બોલો ગૌ માતાની. ચાર વાતનો બધાએ ખ્યાલ રાખજો. આગળમાં આવે હાકડી ગલીઓ તો બધાને એક ભેગા જવાના, એક ભેગા પાછા આવવાના. કોઈ ખોવાઈ ગયા 2-4 કલાક એમને ગોતવામાં ખોટું થાય, આગળમાં દર્શન તમને થાય નહીં. આગળ પાછળ કોઈને થવાનું નહીં. જગ્યા અહીંયા 12 વાગ્યા સુધી ખરીદદારી નહીં કરવાની, કેમ કે 12 વાગ્યા સુધી દર્શનનો ટાઈમ હોય, પછી મંદિરો બંધ થઈ જાય, તમે ખરીદદારી કરી શકો, પણ 12 વાગ્યા પહેલા કોઈ જગ્યા ખરીદીમાં રોકાતા નહીં. ત્રીજી ફરીએ પ્રદક્ષિણા કરીએ તો 7 દાયરા આવે. ના 7 નાની મોટી ગલીઓ આવશે. દાન ગલી, માન ગલી, કુંજ ગલી, રંગીલી ગલી, છબીલી ગલી, ત્યાં અંધેરી ગલી. બોલો કનૈયા લાલ કી 3 કલાક સવારે, 3 કલાક સાંજે રોજ બોલો કનૈયા લાલ કી.
જય.
આ ભગવાન ભલેનાથ છે. રાધે રાધે બોલો, જય બોલો હરિહર ભગવાન કી જય. બધાય બોલો, જેમ કોઈ નહીં બોલાવે કે ધીમા હોય યા ભેળા હોઈએ. બોલો ભોલાનાથ કી નગરમાં જોગી આયા, જેમ તમે આયા સાંભળો બહેનો, જેમ તમે ભગવાનના દર્શન કરવા અહીંયા ગોકુળમાં આયા, ત્યારે સૌથી પહેલા અહીંયા ગોકુળમાં ભગવાનના દર્શન કરવા કોણ પધાર્યા?
જય.
ભોલાનાથ કૈલાસ મૂકીને. તો માતા યશોદાએ ના પાડી, મારા દર્શન નહીં કરાવું. કેમ કે તમારો રૂપ આવો છે કે તમને જોઈને મને વીક લાગે, મારો લાલા વી જશે, ડરી જશે, એટલે હું તમારા દર્શન નહીં કરાવું. તો આ જગ્યા આવીને ભોલાનાથ 3 દિવસ અને 3 રાત્રિ તપસ્યા કરી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો 3 દિવસ પછી માતા યશોદાએ ભગવાનનું દર્શન કરાવ્યું. બોલો ભોલાનાથ કી રાધે રાધે બોલો.
જય.
કહેવાય છે બંસીવટ. કયો વટ કહેવાય છે? બંસીવટ. આગળમાં આવશે કુંજ ગલીઓ, જે રાધાજીના ગામની ગોપી આવતી ગોકુળમાં માખણની વિક્રી કરવા માટે. ચલો સખી કહાં ચાલી ઓર કહાં બસે બ્રજરાજ, ગોરસ બેચત હરી મિલે એક પંથ મેં. ઠાકુરજી ગોપીઓને રોકીને શું બોલતા હતા? થારી રહેલી ગુજરી ઓર દેજા મારો દાન, ભગત અહીંના કારણે મૂક્યા બેકુંઠ ધામ. તો અહીંયા ભગવાનનું નામ શું પડી ગયો? માખન ચોર. મેં સોર હે માખન ચોર. બોલો માખન ચોર ભગવાન કી.
જય.
તમારા ચંપલ બૂટ અહીંયા રાખો. આ ચંપલ રાધે રાધે બોલો બધાએ. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે બોલો બહેનો. રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે બોલતા ચલીએ.
બોલો માખન ચોર ભગવાન.
જય બોલો માખન ચોર ભગવાન કી, બોલો આજ કે આનંદ કી જય. લાંબો હાથ કરીને હસો, દાંત કાઢો બધા. રાધે રાધે બોલો. સાંભળો, ઓર થોડું આગળ આવો બેન, એટલા પાછળ નહીં રહેવાના, થોડું થોડું આગળ આવી જાઓ બધા. જો પેલી ગલીનું નામ છે દાન ગલી. કઈ ગલી છે? ઓર આ ગલીનું નામ કહેવાય છે માખન ચોર ગલી. માંગે માંગે કાનુડો દાન માંગે. ભગવાન ગોપીઓ તે અહીંયા મારે રોકીને માખણના દાન લેતા. એમ તો નંદરાયજીના ઘેરમાં 9 લાખ ગાયો હતી. કેટલી? તમારા ઘેરમાં 2-4 ગાય હોય તો તમારા છોકરા પોતરા જે હોય બીજા ઘેરમાં દૂધ દહીં માખણ લેવા નહીં જાય, કેમ કે ભગવાનની દયા હોય. નંદજીના ઘરમાં 9 લાખ ગાયનો માખણ થાય, પછી ભગવાન માખણનું દાન કેમ માંગે? એનું કારણ શું? કે ગોપીઓનો આવો ભાવ છે. તો ભગવાન કૃષ્ણને શું બોલાય છે? ભક્ત વત્સલ. તમારા હૃદયમાં શું છે, મારા હૃદયમાં શું છે, ઠાકોરજીને ખબર છે. જય બોલો ભક્ત વત્સલ ભગવાન કી જય. આવો આવો મારા નંદજીના લાલ, મારા ઘર માખણ ખાવાને. કનક કટોરા માખન મેલું ઓર મસરી મેલું અપાર. આવો આવો મારા નંદજીના. બોલો માખન ચોર ભગવાન કી. ઠાકોરજીને ગોપીઓ ટેડતી હતી કે અમારા ઘેર આવજો, અમારા રસ્તામાં આવજો, માખણનું દાન લેજો. ઓર જે કોઈ ગોપી ઠાકોરજીને દાન આપે, ઠાકોરજી આ ગોપીને હેરાન કરતા નથી. ઓર જે કોઈ ગોપી પ્રભુને દાન નહીં કરે તો ભગવાન એના માટલા ફોડીને હાકડી ગલીઓમાં ભાગી જાય, ગોપીઓના હાથમાં નહીં આવે. તો અહીંયા ભગવાનનું નામ શું પડી ગયો? માખન ચોર. દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે. ઓર ગોકુળમાં કોણ છે? માખણનો ચોર છે. તમે ગુજરાતી નહીં, પેલા ભાઈ તમને કીધું, તમે ગુજરાતી નહીં, તમે ગોકુળિયા. તમારા વડીલો બધા ગોકુળમાં વાસ કરતા હતા. ભગવાન દ્વારકામાં પધાર્યા ત્યારે તમારા વડીલો એમના ભેગા ત્યાં ગયા. તો તમારો ઘેર છે, તમારા વડીલોનું ગામ છે ગોકુળ. અહીંયા તમે નંદજીના ઘેરમાં જાશો તો અહીંયા તમને કાનુડો નહીં મળે. અહીંયા ગોકુળમાં કોણ મળશે? મારા લાલો મળશે, બાલકૃષ્ણ. હોનાનું પાયણા ઓર રૂપાની દોરી, હરકે નિરખે ઝુલાવું શ્રી નાથજી રે, કાલ કોને દીધી છે. ઠાકોરજી સોનાના પારણિયામાં ઝૂલે, ગોપાલ મારો પારણીએ ઝૂલે. સજોડે જે આયા હોય પતિ પત્ની તો બે જણ ભેગા ભગવાનના હિંચકા પાયણા કરજો. માં દીકરા આયા હો તો ભેગા કરજો, એકલા આયા હો તો એકલા કરજો. પર પાયણા કરતા વખતે ખ્યાલ કરવાના, ભગવાન નહીં સમજવાના, ઠાકોરજી નહીં સમજવાના, મારા દીકરા છે. આ ભાવથી ઠાકોરજીનો પાયણા કરજો. કાયમ તમારા ઘેરમાં તમારા બાબા બેબીનો આનંદ થાય, કોઈ દિવસ તમારા ઘેરમાં તમારા પુત્ર પોતાનો અમંગલ થાય નહીં. ઓર બીજા પાયણા કરતા વખતે શું વિનંતી કરવાની કે પ્રભુ મને ઓર મારા માતા પિતાને ચાર ધામ યાત્રાનો ફલ આપો.
તમે કોઈ પણ કારણથી પોતપોતાના માતા પિતાને ભેગા લઈને ચાર ધામ કરવા નહીં જાઓ. સમય નથી, પૈસા નથી, શરીરમાં શક્તિ નથી. માતા પિતા વિયાઈ ગયા, ધામમાં મારા કોને યાત્રા કરાવે? શ્રીમદ ગોકુળમાં આવ્યા, ઠાકોરજીના પાયણા ઉપર વિનંતી કરશો કે મારા મારા માતા પિતાને ચારો ધામનો ફલ આપજો, તો ચારો ધામ યાત્રા તમારી તમારા વડીલોની માતા પિતાની અહીંયા પૂર્ણ થાય. અહીંયા તમે ગોકુળમાં શેના માટે આવ્યા? મા બાપુજીના ઉદ્ધારના માટે. અહીંયા ગોકુળમાં નંદરાયજીના ઘેરમાં એક જ જગ્યા માતા પિતાના નામથી દાન પુણ્ય થાય. ગાયના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે. જ્યારે માણસની મૃત્યુ થાય, મૃત્યુ કોણની થાય મહારાજ? આ દેહની મૃત્યુ થાય, આત્માની મૃત્યુ થતી નથી. તો અમારી આત્માને બેતરણી પાર કોણ કરાવે? ભવસાગર પાર કોણ કરાવે? ગાય. ગાયની પૂંછ પકડીને બેતરણી પાર થાય. તમે કહો મારા અમારા ઘરમાં તો 10 ગાય છે, અમે તો ઘરમાં ગૌ સેવા કરે છે, તો આ ગૌ સેવા ન કહેવાય. તમે ગાયના દૂધ પીઓ, તમે ગાયના દૂધને વિક્રી કરો, તો એને સેવા ન કહેવાય. સેવા તેને કહેવાય જે નિસ્વાર્થ ભાવથી હોય. આજે તમે યાત્રા કરવા ભગવાનના ઘેરમાં, તો ગોકુળમાં મોટો દાન કયો છે? ગૌદાન. और અહીંયા ગૌદાન કોઈ બ્રાહ્મણ લેતા નહીં, ઠાકોરજીના અર્પણ થાય માતા પિતાના નામથી. બાલ ભોગ કરે તો આમાં એક ગાયનો દાન થાય, મંગલ ભોગ કરે તો બે ગાયનો, રાજ ભોગ કરે તો આમાં 4 ગૌનો દાન થાય. આવવાનો, જવાનો, ખાવાનો, પીવાનો, ટિકિટનો, ભાડાનો ખર્ચાથી બધે તો તીરથની જગ્યા છે. અહીંયા ખરીદારી નહીં કરવાના, અહીંયા મા બાપુજીના નામે ગૌદાન કરવાનું. આપણી જગ્યાથી લાંબો હાથ કરીને ઠાકોરજીના ઘરમાં કહેવું પડે કે મારા પહેલો ગૌદાન મારા માતા પિતાના નામથી કરો. ધર્મના કામમાં આગળ ઓર પાપના કામમાં પાછળ. આ નહીં જોવાના કે અમારા ગામ વાળા કરે કે અમારા નાથ વાળા કરે. જેને લાભ લેવું હોય તે ધર્મમાં સૌથી પહેલા કહેજો મારા કે પહેલા ગૌદાન અમારા માતા પિતાનો કરજો. બોલો માતા પિતાની કેમ કે માતા પિતા આશા કરે મારા બધા તાલી વગાડો.
જય.
હાથી ઘોડા પાલ કી, ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી. વીરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી
યશોદા કે લાલા ભયો,
જય કનૈયા લાલ કી
ગોકુળમાં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી
ગોકુળમાં આનંદ ભયો.
જય કનૈયા લાલ કી
લાંબો હાથ કરો, હસો બધા. હા, બોલો દ્વારકાધીશ કી, બોલો માતા પિતા કી.
જય. જય.
બાજુમાં જમનાજીનો ઘાટ, અહીંયા દર્શન કરી પછી આપણે યમુના ઘાટ જવાના, જમનાજીના પાન કરવા. તો કાલે તમારે મથુરામાં વિશ્રામ ઘાટથી લોટી ભરવા જવાના છે. બોલો જમના મૈયા કી. તો ભગવાનનો જન્મ ક્યાં થયો? મથુરાની જેલમાં. શ્રાવણ મહિના આઠમની રાત્રિ, બુધવારનો દિવસ, રોહિણી નક્ષત્ર, રાતના 12 વાગે ભગવાનના બાપા વાસુદેવજી ટોપલામાં ધરીને પ્રભુને લઈને આવ્યા જમનાજીના કાંટે કાંટે. જ્યારે જમનાજીમાં પ્રવેશ કીધું, જમનાજી કોણ છે મહારાજ? આ સૂર્ય ભગવાનની દીકરી છે. કોની દીકરી છે? ધર્મરાજ યમરાજાની ઓર શનિદેવની બહેન છે. ઠાકર ભગવાન બાલકૃષ્ણલાલની ચોથા નંબરની ઘરવાળી છે. ચતુર્થ તુર્ય પ્રિયા. યમુનાજીને વચન છે, વરદાન છે કે દ્વાપર યુગ આવશે તો મારા સૌથી પહેલા ચરણ સ્પર્શ તમને થાય. તો પાછળથી શ્રી યમુનાજીએ ઠાકોરજીના ચરણ સ્પર્શ કર્યા, પછી માર્ગ આપ્યા. અહીંયા નંદજીના ઘાટે લઈને વિશ્રામ લીધી. આ ઘેરમાં લઈને ભગવાનના અવતારા કરીને ગયા. અહીંયા નંદરાયજીની દીકરીનો પ્રાકટ્ય થયો, અંબામાનો યોગ માયાનો. આ દીકરીને ભરતા મથુરા લઈ ગયા. રાજા કંસા દીકરીને મારવા લાગ્યું. એના હાથથી છટકીને આકાશવાણીમાં એને કીધું, પાપી કંસ મને શું મારે, તારા મારવાવાળા પ્રભુ આ તો પ્રકટ થઈ ગયા, લાલા તો હજી પાયણામાં ઝૂલે. તો અહીંયા ઠાકોરજી પારણિયામાં ઝૂલે. અહીંયા તમને પોતે પાયણા થાય, પોતે ચરણ સ્પર્શ થાય, આ ઘેરમાં દાન પુણ્ય થાય. જગ્યા જગ્યા કેમેરા લાગી ગયા. કોઈ મહારાજના હાથમાં, કોઈ પૂજારીના હાથમાં તમારે પૈસા નહીં આલવાના. જેને ગૌદાનમાં આલવાના હોય, ઠાકોરજીના થાળ ભોગ કરવાના હોય, ફક્ત આપણી જગ્યાથી લાંબો હાથ કરીને મંદિરમાં નામ લખાવજો. પૈસા ભરવાનો કામ પેઢીમાં છે. બોલો દ્વારિકાધીશ કી
જય.
સાહિલભાઈ, બકાલું લઈ આવી હે?
હો. બકાલું લઈ આવી હો.
હારા લઈ જો. હાલો મિત્રો, ગોકુળમાં રખડી હે હો, ગોકુળની ગલીઓમાં. આપણે જાય હે બકાલું લેવા, માર્કેટે જવું હે, બકાલું લેતા આવી. કેમ હે ગોકુળિયું?
વિડીયો કોલ નતો કર્યો એમાં માર્ક તો વિડીયો કોલ નતો કર્યો.
રાજસ્થાનમાં વરસાદ ચાલુ હો ભાઈ.
કોને હે? હાલો, વરસાદ ચાલુ હોય તો રાજસ્થાન આવી ગયો. ચાલુ હે. હવે મને ખબર નહીં, મને
કે વીજળી
વાહ વાહ, ક્યા બાત હે!
ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં તમને નો કરી રે. છાંટા આવે.